Hello friends, good afternoon. તો ચાલો, આજે છે ને નકુલનું કંકોત્રી લેખન છે, તો અમે બધું અહીંયા ગોઠવી લીધું છે. હવે હમણાં વિડીયોવાળા ભાઈ આવે ને એટલે એ શૂટ કરી જશે. તો આપણે બધું અહીંયા રેડી રાખી દીધું છે અને મેં સાડી પહેરી છે, બધી છોકરીઓએ સાડી જ પહેરી છે. તો હજી થોડીક ઉપર તૈયાર થાય છે, હું તૈયાર થઈને નીચે ઉતરી ગઈ છે. તો જો અહીંયા બધું રેડી રાખ્યું છે, વિડીયોવાળા ભાઈ આવે ને એટલે શૂટ કરી લઈએ. તો અત્યારે જો હવે ભાઈ આવ્યા છે, વિડીયો શૂટ ચાલુ થઈ ગયું છે. બધી છોકરીઓ ગોઠવાઈ ગઈ છે, અડધા અહીંયા, અમે અહીંયા ખાંચામાં.
મીઠાઈ
તો હવે જો જાનકીનો વારો આવ્યો છે અને આ ભરી સભા અહીં બેઠી છે. અને જીયાંશી છે ને મારા ખૂણામાંથી ઉતરતી નથી. તો અહીંયા જો જાનકી છે ને હવે કંકોત્રી ખોલે છે. તો અહીંયા તીર્થા ને જીયાંશીની બેયની મસ્તી ચાલુ છે. જો ફૂલ નાખવાનું. હવે કંકોત્રી લેખન ચાલુ થશે. પહેલાં તો બધી વિડીયો શૂટિંગ ચાલતું હતું, હવે જો હવે પાછું ચાલુ થશે. તો હવે નકુલ જો કંકોત્રી લખે છે. તો હવે નકુલનો વારો હવે આવ્યો, માન વારો આવ્યો, એ કે માન વારો આવ્યો.
નકુલ મામા.
છોટી નાની શું કરે જો, છોટી નાની નીલ મામાને, નકુલ મામાને.
ચોખા ઉડાડો ત્યારે. પછી કહો તને પાછું.
જો જીયાંશી છોટી નાની હવે કરે નકુલ મામાને ચાંદલો. જીયાંશીને લાગી છે ભૂખ. તો જો હવે અમે બધા છે ને ફેમિલીનું એક વિડીયો શૂટ થશે એટલે બધા બેઠા છે. એ રીતે અમે બધાને બેસીએ છીએ.
Tanish, તું બેહી જા.
હા. ઓલી લોકો આ ભાષામાં જો.
અરીસામાં દેખાય. આખા નતા આવતા બા.
એટલે આમ કરીએ તો આવે આમ. આખા પૂરા ભેગા નથી આવતા.
હું જોયા રાખવાનું છે કે
હવે અમારે શું કરવાનું છે ભાઈ?
થોડા પાછળ.
તું આમ બેસ, આમ.
આમ કંકોત્રી છે મારી બાજુ ફેરવી નાખ.
હા, એટલે એમ.
તો ચાલો, આપણું વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને મમ્મી અને માસી કંઈક બનાવે છે ઉપર. શું બનાવે છે એ ખબર નહીં, પણ બનાવે છે, સુગંધ મસ્ત આવે છે. તો જો સુનિતા માસી એમાં ઊભા છે.
મમ્મી, દેખાડો ને મારું ચંપુ. જો મમ્મી.
પડી નીલમામા બેઠા છે નીચે, ખબર છે. તો અહીંયા છે સપના મામી. તો આ લોકો શું બનાવો તમે?
ભાત.
ભાત, ચણા બટાટાનું ભાત બને છે. તો આપણે આ એ થઈ ગયું ને એટલે બધા ભૂખા થયા છે, એટલે હવે એ લોકો ભાત બનાવે છે.
જાળી વાળું છે.
છે ને રસોડામાં એ બધાય કરે છે અને હું છે ને હવે કપડાં ચેન્જ કરી નાખું, કારણ કે મને આ ગમતા નથી. તો ચાલો, જો અત્યારે તો આવી ગયા છે ઘરે અને ઘરે આવીને મારું તો અત્યારે માથું બહુ એકદમ દુખે છે, કારણ કે બપોરે જરી 5 મિનિટ પણ નહીં ઝૂલો નથી થયો. તો અત્યારે જીયાન્સીને પણ હવે કાલે સ્કૂલે જવાનું છે, તો અત્યારે એને પણ વહેલી સુવડાવી દઉં છું અને હું પણ હવે અત્યારે સૂઈ જાઉં છું. તો અત્યારે 10:30 હવે થશે. પણ ચાલો, જો ખોટે ખોટે આપણે જે કહીએ ને એ થાય જ એ લોકોને. તો અત્યારે હું સૂઈ જાઉં છું અને હવે કાલે શું શૂટ થાય એ ખબર નહીં. તો આપણે 2 દિવસનો ભેગો વિડીયો નાખી દઈશું, બાકી આજનો તો થોડોક જ થશે એટલે. તો ચાલો, હવે કાલે કન્ટિન્યુ નાખી દઈશું. તો ચાલો, આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને સુનીતા માસીના ઘરે ગોઈની રાખેલી હતી છોકરાને ને છોકરીઓને, તો ત્યાં આપણે ગોઈની જમાડવા લઈ ગયા હતા અને રવિવાર અમે ત્યાં જ રોકાયેલા હતા.
ચાલો, ઊભો થઈ જાઓ. ચાલો તીર્થા, ચાલો આવી જાઓ. પેલા અંગૂઠો મૂકો અહીં. હવે છે ને ઓલા જીને ફોન કર ને નીલને ફોન.
તો જો અત્યારે વાગ્યા છે 4:30 અને વૈષ્ણવીબેન ઉઠીને છે ને કામ કરે છે આનું. કૃપાલીને ઓલા એમાં હું નામે ભૂલાઈ ગયું છે, જીયાન્સીની હેરસ્ટાઈલ વાળે છે. તો જો એને પાછળ હમણાં તમને બહુ થઈ જાય ને એટલે બતાવું. તો જો એની વૈષ્ણવી માસી એ છે ને સાગર ચોટલો વાળી દીધો નહીં જીયાન્સી? સરસ, મસ્ત મસ્ત. ફર જો ફર. વાહ, સરસ લાગે છે. ચોટલો જ વાલે કે છૂટા વાર? ચોટલો જ. ઓકે. તો જો અત્યારે અમે રસોડામાં ચડી ગયા છે ઉપર અને રિધિબેને વઘારી છે વઘારેલી રોટલી. જેમ છે આગી બેસ, ગરમ છે.
નાને આવે છે છીકું. તો જો વઘારેલી રોટલી છે, તો વઘારેલી રોટલી અને ચા. ચા પી લે. ચા બની ગયો રીધી?
અરે મમ્મીની આવી ને
હા, ચા બને છે અહીંયા.
શાદી વાલા ઘર.
સાદી વાલા ઘર.
તો પછી બે હું પીવે અમારે
લાલા જ હોય ને. આવે હે.
અત્યારે એટલે ભૂખ લાગી જ ને, એટલે બધું હાલે હે. એટલે આ મહિના જો ખાય છે અત્યારે પપ્પુજી.
તું એક બાર ટેસ્ટ તો કર.
આવે તો કહું ને.
તો અહીંયા અમારા બધાના ચા નીકળી ગયા છે અને થોડોક નાસ્તો અહીં છે ને થોડોક નાસ્તો નીલ લેવા ગયો છે. મારો ચા અહીંયા છે અને Jiyanshi ખાય છે કુરકુરિયા. તો જો અહીં થોડોક નાસ્તો પડ્યો છે, પણ એ અમારે નથી ખાવો એટલે નીલ લેવા ગયો છે.
આ મૂકી દે.
અને અત્યારે વાગી ગયા છે 6 અને બધાય મમ્મી ને માસીને કંકોત્રી દેવા ગયા હતા. તો અમે વિચાર્યું કે ચાલો થોડીક વાર રમી લઈએ, આપણે કોઈ નથી ને, તો આપણે અગાસીમાં રમવા ચડી ગયા તો બહુ મજા આવી. તો તમે જોઈ લો આગળ વીડિયો.
મમ્મા જાઓ મમ્મા.
તો જો હવે નકુલ દાદે લાગ્યો કિશુને જાનકી ને તો એક
ઓય, આમ તપ તો ત્યાં બાજુના ઘરે જાય. આ બાજુના ઘરમાં જાય એ માં દે દે દે. જાનકી જતી, જાનકી જતી. આગળ જા, આગળ જા, કૃપાલુ ઊભી. એ બાજુ ના, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ગયો દાદી માનો ખાટલો. ઓય, નાખો ના ખંભો ખાલી નાખ્યો તો એવી ચાબક મને ખંભે. જે આ થયેલા ને એને ચાવી દે, દાદી દાદી એને ચાવી. એ દાદી, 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 જૂઠ બોલે કૌવા કાટે.
એ ચાબક મારીને ત્યાં આખું આ ઝાડમાં, આ ઝાડમાંથી અહીંયા આખી ઊંધરી પછી આ ખહોડો ખરી આખા આમ કરી પૈરા લાઈટ ઓલામાં ઊંધરી આખી કાઓલી કર નાખી.
હાલો કૃપાલી બાલો.
કૃપાલીનો ડા.
આનો વાળો બાકી છે.
નકુલ મામા એ કે મારી મમ્મીને બહુ જ માર્યો, બહુ જ માર્યો. નહીં, નકુલ મામાએ બહુ જ માર્યો મારી મમ્મીને હાવ.
એ આપી દે.
હા, એટલે
હાલે. હા.
બાપરે બાપ. હાલ હવે જા, હવે ગોઠ. એ દાંત નહીં કાઢવાના. છોડી પણ ક્યાં જાઓ તમે? એ વાત નહીં, આઠ થયેલી છે. ઓય, આઠ થયેલી બાપા, તમે મને તો હાહુ લાગી તમે. ખાટલો પાછો, ખાટલો, આ ખાટલો તો બહુ નડ્યો. ના, આ લોકો રમવું ના થાય બાજુ ના બે માહી દીકરી. આ મહિના તો બહુ ના. ભાઈ, હું તો ખોટ ભાઈ માં છે. બા, કોણ થાય ભાઈ આવું? કિસ્સું આગળ છે. આવ્યું, હવે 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 લાગ્યું.
કિશુને એકલી મૂકી દીધી ને બધી છીપી ગઈ. કોઈ નથી, દિવાલ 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 છે.
દિવાલ દિવાલ છે.
ના, લોકો અહીં કપડાની પાછળ છીપેલી છે.
જો દિવાલ ભાઈ ને બાજુ
નીલમાં બાજુની, નકુલમાં બાજુની અગાસીમાં, ના, અહીં બાજુની એમ કરીને જોઈ લીધું ઊંચું કરીને. આ તો એમ નહીં હાલે હો કિશુ.
મમ્મી,
ઊભી રે, ઊભી રે દીકા.
હું સ્નેપ લેવા આવ્યો હતો.
હજી આગળ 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 આગળ, આ બાજુ, આ બાજુ. વધ વધ, આગળ વધ, આગળ ન કરતી. માં, હજી માં, જા જા જા. ગયું, બચી ગઈ, બચી ગઈ. ઓલું છે. કોણ આઉટ થયું? કોણ આઉટ થયું? જાનકી. ચલો, ગેમ ઓવર.
તો જો અમે ક્યારના ઉપર ચડ્યા છે ને ક્યારના અમે રમીએ છીએ, તો એટલી મજા આવી, એટલી મજા આવી કે વાત પૂછોમાં. તો અમે તો હજી પ્રેક્ટિસ કરવાની બાકી છે અને દીદી એમ કહે છે કે અમારે હવે પ્રેક્ટિસ નથી કરવી, હું થાકી ગઈ છું. તો ચાલો હવે આપણે નીચે જઈએ, થોડીક વારમાં નીચે જઈએ અને પાસ્તા ને એ બધું બનાવવાનું છે, તો એ હમણાં નીચે જઈને એ બધી તૈયારી કરીએ. અને મમ્મી ને પ્રમીલા માસીને બધા કંકોત્રી આપવા ગયા છે, તો એટલે એ હજી આવે ને એની પહેલાં આપણે નાસ્તો બધું બનાવી લેવાનો છે. તો ચાલો આપણે નીચે હમણાં થોડીક વારમાં જઈએ અને પાસ્તા બનાવીએ. અને Jiyanshi છે ને એને હજી રમવું છે, એ કે હજી રમીએ આપણે, એ કે. જુઓ ને આ બધી ખાટલા ઉપર ખડકાઈ ગયા છે.
ઓય બાપા.
તો બહુ મજા આવી. અને તીર્થા અને Tanish છે ને એ લોકોની નાની હારે કંકોત્રી આપવા ગયા છે. બે વડીલ માણસો,
આ કોણ છે? ખાલી આ એક જ છે ભાઈ.
વડીલ માણસો ઘર જોયા હોય ને એટલે એ બે બે હારે ગયા છે.
અરે ચંદા મામા, હા ચંદા મામા.
તો ચાલો, અમે તો અહીંયા જો એન્જોય કરીએ છીએ, મજા આવે છે.
ખબર પડી ગઈ બાજુની હતા હવે.
જો. હવે શું કરવું છે? ચાલો ચાલો ચાલો, ડાન્સની પ્રેક્ટિસ આવી. ચાલો ચાલો ચાલો. તો જો રીધિએ બનાવી દીધા છે પાસ્તા અને અહીંયા હજી ધાણા ભાજી ભૂલાઈ ગયું બે. ધાણા ભાજી સુધારે છે. ધાણા ભાજી સુધારી લઈને એટલે આમાં માથે ગાર્નિશન કરી દેશે, એટલે પછી આપણે ખાઈ લઈએ. પાસ્તા બની ગયા છે અને રીધિ છે ને કાઢવા માંડી છે. તો કે જલ્દી તમે પાસ્તા ખાઈ જાઓ, બાકી ગ્રેવી શોષાઈ જશે. ક્યારની બોલ બોલ કરે, ક્યારની બોલ બોલ કરે. કે તમે પાસ્તા ખાઈ જ લેવો. અમે કીધું કે પપ્પા હજી ભજીયાને લઈને આવે તો કે એ પછી ખાજો, પેલા પાસ્તા ખાઈ લ્યો, બાકી એની ગ્રેવી શોષાઈ જશે.
એ ડીશમાં આપજે આમાં.
આઈ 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 આ ઊભી રે.
તો બધી લૂતા લૂજરો
ઓલી લાગી છે ને.
ખાવા માંડો, ખાવા માંડો, બાકી ગ્રેવી શોષાઈ જશે.
આઈપા રે બાવીસાને આઈપા.
એ સાંભળતી જ નથી, એને કાઢવામાં જ છે. રીધિનું સાંભળતી જ નથી.
મમ્મી.
હા, આવી મને વાત કહો.
દહીં તાવ તારા નીચે.
બોલો બોલો બોલો, આપો આપો આપો.
એ ઓલી લઈ લે ને.
જોવા નથી દેખી ખાવ.
જોતો માપરે બાપ.
તે માંગ્યું નહીં ભજ્યું.
તો જો પપ્પા આવી ગયા છે ને ભજીયા લઈ આવ્યા છે, તો હવે હમણાં ડીશમાં કાઢી લઈએ એટલે પછી આપણે ખાઈ લઈએ. અને આના પાસ્તા હજી ખૂટ્યા નથી, ખબર નહીં કેમ ખાજ, પણ હજી નથી પૂરા થયા. ઓલા તાબડિયા આવીને બે બે વાર ખાઈ લીધા, પણ એના નથી પૂરા થયા. જો ઢોકણી, તળેલી ઢોકણી
એ વાટુના વડા કરે.
મને આપજે ને ખુલે.
છે ને, તળેલી ઢોકણી.
ઈ ઢોકળી જો.
ચા પીવી ભાવે.